આ વીડિયોમાં આપ જોઈ રહ્યા છો કે એમાં વિકાસ કોનો છે? આ વિકાસ ત્યાં રહેતા ગરીબ લોકોનો છે કે પછી બુટલેગરનો છે? વીએમસી દ્વારા બેદરકારીના કારણે ત્યાં ખૂબ જ ગંદકી જોવા મળી રહી છે. રોડ રસ્તાના ઠેકાણા નથી, ત્યારે બીજી બાજુ તાજી જ દારૂ પીધેલી પોટલીઓ ખુલ્લેઆમ આ કચરાના ઢગલામાં જોવા મળી રહી છે. વીએમસી ના કર્મચારીઓ તેમજ સત્તાધીશો દ્વારા, પાલિકાના સત્તાધીશો દ્વારા ત્યાં આ ગરીબ લોકોની ખબર લેવા પણ આવતી નથી. ખૂબ જ કિચડથી અને જે કહેવાય કે મચ્છર માખીથી અને દુર્ગંધ મારતું આ વડોદરાનું એકતાનગર છે અને એકતાનગરમાં આપ રોડ રસ્તાની હાલત જોઈ રહ્યા છો, કેટલી દયનીય પરિસ્થિતિમાં આ લોકો જીવી રહ્યા છે. કારણ કે આ લોકો ગરીબ છે, માત્ર ને માત્ર તેમનો એટલો જ વાંક છે. આપ આપ જુઓ કે જે પરિસ્થિતિ છે, પરિસ્થિતિના આધારે આ ખૂબ જ દયાની પરિસ્થિતિ છે. સ્કૂલે જતા બાળકો પણ ત્યાં પડી જતા હોય છે અને માટીવાળા, કીચડવાળા થઈને ઘરે આવતા હોય છે. ઘણીવાર તો સ્કૂલે જતા પહેલાં જ પડી જતા બાળકોને સ્કૂલે પણ રજા રાખવાની પડતી હોય છે. આ અહેવાલ બાદ તંત્ર કેટલી કામગીરી કરવામાં આવે છે તે જોવાનું રહેશે.